કે રાયનો ચોદળિયો યુજને હરડું હાથ મેરે. મેહુલ ભાઈ માદળિયા મંતરાઈ કોટે બધો રે લોકોની નજરો લાગશે. એને એમના માતા રે આવે ને નજરો વાળે રે લોકોને. જય જહુમા. મેહુલ બહેન માદળિયા મંત્ર. ભાવસન ઠાકોર ધાણા, જય માતાજી ભાઈ, જય જહુ માતા. ઉનાળાના તડકા મેરે. ભગાજી પાદર, જય માતાજી. કેવું છે? એટલે કાલે આપણે બે ભેગા થયા, નંબર એ કઈ ના લીધો. નંબર ના લીધો. ચલો લખી દો ને, હું લઈ લઉં નંબર. દુકાને હજી તો બેઠા છે. કે દગા દિલ ના દીધા રે હો, યાદ આવે છે તારા નખરા રે, દગા દિલ ના દીધા રે. કેવું છે? જય માતાજી ભાઈ. કે આંબલિયાને ડાળે બેઠો દિલ તોડીને દગો થયો. મને હોરડો. હાય આંબલિયાને ડાળે બેઠો ગુરુ બોલે, ભગાજી, નંબર નાખ્યો નહીં તમારો. કે ઉજળવેલ્યું મીરે હાચે લાડી તારે કરણીએ. ખાડાને ખાબુચિયા મેરે બેઠા લાડી તારે કરણીએ. કે ખડ ઘડિયા કમળ લોકેટ માગે છે. કે વેવઈ તારી ઘરનાર લોકેટ માગી છે. કે સોનીડાને હાટ લોકેટ માગે છે.
કે પેલો વેવઈ કે મને ફોન ભાવે. ઈ ફોન લ્યો રે, ફોન લ્યો. વસરામભાઈ રબારી, ઓકે. પેલો વેવઈ કે મને ફોન ભાવે. એ ફોન લ્યો રે, ફોન લ્યો. પેલા નવલા વેવઈને બે રે છોકરી, એક કાળી ને એક કાબરી. રે રે. પેલા નવલા વેવઈને એલા બે છોકરી, એક સારી ને એક બોબડી. કે સારી છોકરી આપી દેજો. એણી બોબડીને પડતી મેલો, સારી દીકરી આપજો. કેવું છે બધાને? જય માતાજી, જય જહુ માતા.
કે પેલો ટીનો કે મને પોન ભાવે. અલ્યા ફોન લ્યો રે, ફોન લ્યો. પેલો વેવઈ કે મને પોનર ભાવે. ફોન લ્યો રે, ફોન લ્યો. કે પેલા નવલા વેવઈને બે રે છોકરી, એક સારી ને એક બોબડી. જીનલ ઠાકોર ડિજિટલ ચેનલને વીડિયો બનાવજો. જીનલ ભાઈ, પાદરથી અમારા ભગાજી લખે છે કે જીનલ ઠાકોર ડિજિટલ ચેનલ એમની ચાલે છે, તો નેની બેબલી છે અને સપોર્ટ કરજો. અમને તમે ઘણો સપોર્ટ કર્યો છે, એવો અમારી જીનલને પણ સપોર્ટ કરજો. નેની બેબલી છે, સરસ ડેન્સ કરે છે અને ચેનલનું નામ છે જીનલ ઠાકોર ડિજિટલ ચેનલ. તો તમે એ બેનને પણ સપોર્ટ કરજો. કે પેલા નવલા વેવઈને બે છોકરી, એક સારી ને એક બોબડી. કે સારી છોકરી આપી દેજો, હેણી બોબડીને પડતી મેલો. અમારે સીમા શું કેવું, અમારે સીમા વહુને આપી દેજો. તો જય માતાજી, અમારા સીમા જોડે ગયા છે, તો એમની ચેનલને પણ સપોર્ટ કરજો જેવો અમને કર્યો છે. અને હવે 3 દિવસ પછી લગભગ એમના વિડીયામાં અમે બંને જણા જોવા મળશું અને એમને સપોર્ટ કરશું, કારણ કે આટલા દિવસ એ કુંવારા હતા અને કાલે અમારા ભત્રીજાનું લગ્ન આવે છે, એટલે હવે લગભગ અમારા ભેગા જોવા મળશે. કલ્પેશ તમારો ભાઈ છે?
કે મારા કે કલ્પેશભાઈને માદળિયા મંતરાઈ કોટે બોધો રે લોકોની નજરો લાગશે. હરે એમના જીજાજી આવે ને નજરો વાળે રે લોકોની નજરો લાગશે. જય માતાજી કલ્પેશજી, કેવું છે? કાલે ભેગા થાશું ગામડીની અંદર. કે રોમ રોમ છે, રોમ રોમ છે, મારા કલ્પેશ વેવાઈને રોમ રોમ છે. અવાજ બેહી ગયો છે તાવના કારણે. કાલે સ્ટુડિયોમાં ગાવા ગયેલા હતા, ગઈ નથી ક્યાં, ગળું બેહી ગયેલું છે. તો રીતેશનું એક ગાઓ. કે રોમ રોમ છે, રોમ રોમ છે, મારા રીતેશ વેવાઈને ભાઈ રોમ રોમ છે. કે હારી ન જાજો, હેઠા ના પડજો, મારા રીતેશ વેવાઈ રોમ રોમ છે. બોલો, એક મસાલો, એક સિલ્વર, સિલ્વર લઈ લો. ભગાજી ઠાકોર, જીનલ ઠાકોર ડિજિટલ ચેનલ વીડિયો બનાવજો. અરે સરસ, બનાવી દો ભગાજી. કાલે જો ટાઈમ મળે તો લગભગ બનાવી દઈશ. તમે મને કાલે બોલ્યા હોત થરાની અંદર તો હું જીનલને મેં કાલ કીધું હતું કે જીનલ ચાલ તું ડેન્સ કર ને હું વીડિયો બનાવું, તો જીનલે માન્યું નહોતું. એમને એમ મેં કીધું હતું વીડિયો બનાવવાનું. એક સિલ્વર, એક મસાલો, આ સિલ્વર લઈ. તમારા ફઈ ઘેર છે અને હું હજી દુકાન ચાલુ છે એટલે દુકાને છું. અને કાલ તો સ્ટુડિયોમાં પણ તમારા ફઈ જોડે ગવરાઈ દીધું.
ઘણા બધા અમારા ભગાજી ઠાકોર પણ હતા, એમના ઘરથી હતા થરાની અંદર. અમારા ભરતજી ઠાકોર હતા અને સિંગર અવનીબેન ઠાકોર પણ અમારી રાહ જોઈ રહ્યા હતા. પછી ભારતીબેન ઠાકોર સ્ટુડિયોમાં ઘણા બધા કલાકારોની કાલે મુલાકાત થઈ અને એવો ઉત્તર ગુજરાતનો ટહુકતો મોરલો પોપટજી ઠાકોર પણ હાજર હતા. તો જીનલના નામનો વીડિયો અમે બનાવશું, પણ જીનલ અમારા ભેગી હોત તો સારું હતું. તો મુલાકાત કરશું જીનલની. લગભગ પાદર આવવાનો ટાઈમ મળશે તો આવશું ને જીનલના ભેગો અમે એક વીડિયો નાખશું, એક નહીં પણ બે નાખશું. તો જીનલ બાળકી છે અને જીનલ ડેન્સ સારો કરે છે અને એમની ચેનલ સારી રનિંગ હતી, પણ એમના પપ્પાએ બગડાઈ છે, એટલે જીનલને પાછો વીડિયો નાખવાના છે. તો સબ મારા ભાઈઓને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે જીનલ ઠાકોર ડિજિટલ ચેનલને તમે ખૂબ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારા ભગવજી ગીતકાર છે પણ. તો 17 મિનિટનું લાઈવ થઈ ગયું છે, 20 મિનિટ પૂરા કરવા જઈ રહ્યા છે. કે ઉનાળાના તડક સુરેશભાઈ વેઠ્યા છે સીમા તમારા કારણીએ. ક્યાં જડવેલો મારા સુરેશભાઈ હાચેતી સીમા તમારા કારણીએ.
કે લાડડો તો ફોન સવે ને રસ ઢોળે. રાત્રે પ્રોગ્રામ કરીને આવ્યા છે. હા, અમને કીધું તો અવની બેને અહીંયા આવવાનું ને પોપટજીએ, પણ અમને દૂર પડતું હતું અને અમે ત્યાંથી આવીને પણ અમે સમી જતા રહેલા હતા. રાતે 1 વાગે ઘેર આવ્યા હતા. મારશું ટ્રાય કોક દી. ચલો ને ભાઈ, તમારા જેવાના સપોર્ટ હશે તો પ્રોગ્રામમાં ટ્રાય મારશું. કે ગઈ રે ગઈ ને ગળા મારા દુઃખ, કેટલે રહ્યું છે ભગાજીને સાસરું. કો તો દોસ્તારો ગાડીઓ મંગાવું, ઝડપી લઉં છું મારું સાસરું. તો 20 મિનિટનું લાઈવ પૂરું થઈ ગયું છે. બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહો. અમને સપોર્ટ કરવા માગતા હોય તો સર્ચ મારજો લાડકવાઈમાં જહુ. જય માતાજી ભગાજી, આવજો, બાય બાય, ઓકે.